હું ગરીબની માતા છું.
બાય.
આ તમારા ઘેર રૂપિયાની ખોટ નહીં, પણ હું માતા બોલી કે હું ગરીબની માતા છું, હું ભાવની માતા છું. તમે મને માતાનો ઓળખી છે અને હું તમારા વેણનો ઓળખ્યા છી. તો જોજો, હકું કરવું હોય હવે જોવાનું ચાલુ કરજો.
ખમા.
નાતની લાવો તોય ને ચોયથી લાવો તોય બાર મહિના એ બાયડીને જો સાડા ત્રણ મહિના ચડેલા હોય તો આજનો દાડો મોની લેજો કે હું
હા હા.
એ મારા ચામડાની શિવડાવું થવું તારી મોરડી, મારા ચામડાની શિવડાવું થવું તારી.
વાડાની માતા હશી આલીને જઈ દીધા. જા, બહુ મજા થઈ જાય દીકરા. તારા ઘેર તારી બાયડીના સાડા ત્રણ મહિના ચડેલા છે, આ સાડા ચાર. અમરતભાઈ, જેવા પેલા કોડા લક્ષ્મી આલી ડાયા બુઆ
માં
ખરું.
બોલી હતી કે પોત્રી મિનિટ ખાલી મને આલજો લ્યા.
હા.
સત્રી મિનિટ મારે નહીં જોતી અમરતભાઈ. પોત્રી મિનિટ મી તમારા પાન મી માતાએ માજી હતી તો પોત્રી મિનિટ આલો મને, સત્રી મિનિટ મારે તમારી.
બાય.
અને જો હું દવાખાનામાં માતા ઉતરી જઈશું અને વગણ કાપે અને વગણ શરીર બગાડ્યા વગર જો દીકરી લઈને આલી છે. મારો બોલ દીકરાનો હતો કે મારે તમારે ઘેર દીકરો આલવો છે, પણ તમારી આશા દીકરીની હતી કે મારે પેલા ખોડા લક્ષ્મી જુએ. અને હું માતા બોલી કે જા તાર તારો પહેલું ફળ લક્ષ્મી હું આલ્યા વણા નહીં રહું.
તારી.
અને જો સાડા ત્રણ કલાકનો બોલ પૂરો કરીને તે પોત્રીસ મિનિટમાં બહાર કાઢી દીધી છે તો તારી ગવાડીમાં બધી રીતે હારું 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 વીરા જા.
ખમા ખમા.
એ ડોક્ટર ના રિપોર્ટ તને લાગુ નહીં પડે, ડોક્ટર ના રિપોર્ટ રાહુલ લાગુ નહીં પડે.
ખૂબ મજા થઈ જાય. બેટા, તારા બાપાની
વાળાની લેવડા વાળી વળગે જિંદગી ડેકલો વગાડે.
ગોબરની દીકરી છે. હા ભાઈ, ચામુંડા માતા છે ને એના ઘેર.
હા માં. અંબાજી માનું.
હા, અંબાજી ગણો, ચામુંડા ગણો.
હા, એક જ.
હા, પણ ચોય ખૂનનો વેપાર હશે,
હા.
જો તારા શરીરમાં ખૂનની તકલીફ હશે તો આજ હું માતા હશી આલું ભાઈ.
ખમા
શું કહું, આજ હું માતા હશી આલું તો એ દુઃખ તારા બંધ થઈ જાય. પણ ડાયા બુઆ, ઝાપડી ચોકની હું માતા પાડી રહી છું,
ખમા ખમા. ખરી.
ઝાપડી હું પાડી રહી છું. આ ઝાપડીનું વેણ કરજો લ્યા, આ ઝાપડીનું વેણ કરજો.
હા હા.
અને પરંપરા તારી પેઢીમાં કોઈ દાડો આવું દુઃખ તને તને પણ તારી પેઢીમાં કોઈને નહીં રહે.
ખમા
શું કહું છું? અરે ભાઈ, તું ધંધો ગમે તે કરતો હોય, તું સુખી છી, પણ તારા પેટમાં તારી દીકરીની કોઈ ચિંતા હશે લે. તારા ઘેર સોડી છે, તારી સોડીની તારા કોઈ બળતર હશે. તારા નાભીની વાત કરું છું. તું ઊંઘ્યો હોય, જાગતો હોય, તારા મારા પહેલી પાટ પથારી છે,
ખમા
તમારા મારા પહેલી પાટ પથારી છે. અને પણ તારા તારી દીકરીની કોઈ તારા ચિંતા હશે, પણ તારું ધાર્યું છે. પણ બોલ, હું ગાય કુવાસીના વારતલું માતા છું.
ખમા.
હું શું કહું છું રમા ભરત, હું ગાય કુવાસીની વારતલું માતા છું.
બાય.
દીકરીના ચોક બીજા લગ્ન કરવા હશે, ઉંમર લાયક દીકરી છે.
બાપુ.
વહુ મત પડ, હું માતા ઉતરી છું, તમને ખબર શું પડે કે હું માતા એ કોઈ જ્યો તો. એટલે હું આ નાભીની વાત તમારી કરું છું.
કમા કમા
તમે ત્રણ કલાકથી બેઠા છો, તમારા ને મારા કોઈ પરિચય નથી, પણ તારી દીકરી એમ કહેતી છે કે મારા બીજા લગ્ન કરવો હશે, તું માં હશે, તું જોડતી છે.
કરું.
ભાઈ, તારા પેટની નાભીની વાત કરું છું હું બેટા, અને આ વાત પડી છે. પણ જો તારો વર્તો હું પૂરો કરાવરાયો અને તારા સમાજમાં તારા કરવું છે એ જગ્યાએ તારી દીકરીને પરણાય છે, આવા મારે વાહણાની માતાના આશીષ છે. આ વાત સાચી છે ખોટી છે વીરા? ભાઈ ઘર દળિયો તમે બે સિવાય તમારું હગું છે કે?
હા, આમાં બંને નોના. હા,
હા, આવી વાત બનેલી છે કોઈ?
ના, મને ખબર નહીં.
હા ભાઈ, કોઈ હોય તો મને માતા મારો વાત ખોટી ના પડે લ્યા.
ના ના, સાચું બોલો, જે હોય આ માતાની વાત ચાલુ હોય, જે હોય કહી
હા, ખબર નહીં, મને ખબર નહીં.
મારી વાત ખોટી ના પડવી તો તમારે મારે પહેલી પાટ પથારી છે.
દેવાનું, આ તો વાત કપાવી ના જુઓ. હા.
તારા જો તારી છોડીને પરિણામી છે એ તારા મોભો વધારીને અને ઇજ્જત આપણું વધારીને તારા કે જગ્યાએ તારી દીકરી પડશે તો તારી દીકરીને એક દાડો મારા પારી લાગજી લે. તારા નાભીની વાત આટલી પડી હે, તારા ઘેર કોઈ ખોટમું નહીં પાડતી, પણ આ ઝાપડીનું વેણ કરાવરાવજે, તારા શરીરે બધું સારું થઈ જાય. હું બંધ મુઠ્ઠીની માતા છું, પણ આ ભાઈ કઈનો બેઠો છે એટલે મારા માતાના આટલા બે વકડા ઉતરવા પડ્યા છે.
કમા જો જો
હું કહું કે મજા થઈ જાય, પણ તારો વર્તો હું પૂરો કર્યો પછી આ પંચ બેઠું હલે અને પંચની માતા છું.
હા
આટલામાં કોઈ કુવાસી નાહી જઈ હોય એવું કોઈ વર્તો લઈને આવ્યું હોય તો મને કહેજો લ્યા. કોઈની કુવાસી જતી રહે ને કોઈ વર્તો લઈને આવ્યું હોય તો મને માતાને કહેજો
હોવે હોવે, છે
છે છે
લ્યા. હું કહું છું.
છે છે મામા છે.
હા,
આય ભાઈ હેડ.
કોણ છે ભાઈ? આગળ આવો.
ઘરનું મોભી નાહી ગયું હોય લ્યા. એ
માતા શું લ્યા? અને જો કોઈનો વર્તો કરેલો હોય તો પછી ના ખબર
બેઠા બે
બે બે જો.
પડે તો શું ખબર પડે?
બેઠા બે માતા
એ ભાઈ,
બેહી દો.
બેસી જશે.
જાતના કોણ છો તમે?
બધા
હા, ડાયા બુઆ, આ તારી જ કુવાસી જતી રહી.
કમા હમ
હા, હું શું બોલી કે ભાઈથી કોઈની કુવાસી જતી રહી? બીજા બહુ મજા કહું છું, કોઈની કુવાસી જતી રહી હોય એવું હોય આગળ આવ્યું છે એટલે મારે પૂછવું પડ્યું.
મજા મજા. હો શાંતિ.
પરા તારા ગોગના હપાડું કરે વીરા, તું લઈને આયા હે.
મા મા ખરું. હોવે.
તારા ગોગના હપાડું કરે ભાઈ, એ સન ઓમનું કોણ છે?
અમે
હા,
શું હોવે છે?
મન ઓમનું કોણ છે?
છે બાપુ.
હા, જા કદી આગળ કોઈ પીવરાયું હોય અને ડાયા બુઆ હોય એના ઘર ઉપર કાવતરું હાહરવાઈ બાઈ હશે લ્યા.
હા ના કુવાની.
હમાં હાહરવાઈ બાઈ છે લ્યા, જેને મદદ કરી છે એ હું નોમ નહીં આલું લ્યા.
ખરું માં, ખરું ખરું.
ગમે તેવા કેમેરા ગોઠવ્યા હશે ને તો એ કેમેરા જૂઠા પડાયા પરા કે હું માતા છું.
કમા કમા
મામા
આ બંધ મુઠ્ઠી કહું છું વીરા, કારણ મારા કોઈ ઓળખાણ નથી, પણ આ હપાડું ચોથી ચોથ્યું, પણ જા તારી બૂન જતી રહી છે, પણ ડાયા બુઆ
ખરું માં. ના ના,
હા હા
ઈશા આ બાજુની ભાડી છે. જેટલા કલાકમાં લાભી, જેટલા દાડોમાં લાભી, જેવી રીતના લાભી, મને માતાને કોઈ હેડો.
મામા
હા, પછી કાલ કુવાસીને લાઈન તો આલું, પણ હાથ મત ઉપાડજો. આટલા મારાથી બંધણા બચજો. શું કહું ભાઈ, તારી કુવાસીને લાઈન આલું, તારી કુવાસીને ગોડી કરીને લાઈન આલું, પણ કાલ ઉઠીને હાથ મત ઉપાડજો. આટલા મારા વેણે બચજો, આટલા મારા વેણે બંધા. આજ પંચ બોલે છે, પંચના વચ્ચે હું ભરપૂર વાળી માતા છું, હું હાથમું બોલું. હા, તારી કુવાસીને હાથ ના ઉપાડવો હોય તો મને માતા એટલે આયા ફુવા, આ બે વકડા આલ્યા છે, પણ હોમાં મહેશ એક બીજો જબરો હશે.
ઓ માશા. વાહ. હા.
મહેશ કોણ છે?
હવે બાજુ
હા, મહેશ હોમાં કોણ છે એ ખબર નહીં.
હશે.
તમારા મહિનો જ છે.